નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના kadana તાલુકાના sarsva ઉત્તર ગામે ઉજવાય છે અનોખો મેળો, જ્યાં થાય છે સ્વર્ગસ્થ rajiv gandhiના ફોટાની પૂજા. આમ તો આ મેળો આદિવાસીઓ હોળી પૂર્વે આમલી અગિયારસ તરીકે ઉજવે છે, પરંતુ અહીંયા આવેલા મહાદેવના મંદિરે ભગવાનની સાથે સાથે થાય છે સ્વર્ગસ્થ rajiv gandhiના ફોટાની પૂજા. આમલી અગિયારસના તહેવારના દિવસે માજી વડાપ્રધાન સ્વર્ગસ્થ rajiv gandhiના માનમાં જાહેર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આમલી અગિયારસનો મેળો rajiv gandhi sarsva ઉત્તર ગામની પવનધરા પર 23/3/1986ના રોજ આવ્યા હતા. તે સમયે આ વિસ્તારમાં દુષ્કાળની પરિસ્થિતિમાં આ વિસ્તારમાં પાણીની તકલીફ હતી. તેવા સમયે સ્વર્ગસ્થ rajiv gandhiના માનમાં sarsva ઉત્તર મુકામે સ્વર્ગસ્થ rajiv gandhi સરોવરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ મેળામાં ગુજરાત અને રાજસ્થાન તેમજ અન્ય જિલ્લાના આદિવાસીઓ મોટી સંખ્યામાં આવે છે.
જોહાર, જય આદિવાસી. Mahisagar જિલ્લાના kadana તાલુકાના sarsva ઉત્તર ગામે, કે જેને અમે બોર્ડર વિલેજ તરીકે ઓળખીએ છીએ, અહીંયા 23/3/1986ના રોજ સ્વર્ગસ્થ rajiv gandhi આ ગામની મુલાકાતે આવેલા. એ વખતે આ એરિયાને અકાલ જાહેર કરવામાં આવ્યું હતું અને એમના માનમાં આજે આ ગામે આમલી અગિયારસનો મેળો ભરાય છે. અહીંયા ત્રણ રાજ્યોની પબ્લિક મળે છે, મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાન. અને મોટાભાગની પબ્લિક આદિવાસી પબ્લિક અહીંયા પોતાની સંસ્કૃતિની ઝાંખી રજૂ કરે છે. અમારા ગામ તરફથી અહીંયા પાણી, અત્યારે પાણીની સુવિધા નથી, તો ગામ તરફથી પાણીની સુવિધા કરવામાં આવે છે અને સુરક્ષાકર્મી એમની સુરક્ષા પૂરી પાડે છે. અને આજ દિવસ સુધી આ મેળાની અંદર કોઈ પણ પ્રકારનો ઇસ્યુ થયો નથી અને મોટા પાયે અહીંયા આમળી અગિયારસનો 2 દિવસનો મેળો ભરાય છે અને ભવિષ્યમાં આ મેળાનું મોટું સ્વરૂપ થાય અને 2-3 દિવસનો પ્રશાસન દ્વારા મંજૂરી આપવામાં આવે અને આ રીતે મેળો અમારો અહીંયા અવિરત ચાલુ રહે એવી શુભેચ્છાઓ અને ગામ વતી આપ સૌને જોહાર બધાય. જય જોહાર, જય આદિવાસી.
તાલુકામાં ઉત્તર સરસવાના ગામે આ નીલકંઠેશ્વર મહાદેવનું આમળી અગિયારસના દિવસે આ મેળો ભરાય છે અને આમળી અગિયારસનું આ ક્ષત્રિયોને તમામ સર્વ સમાજને આ બધોને આ તહેવાર ઉજવે છે. એ નિમિત્તે તે દિવસે આમળી અગિયારસના દિવસે rajiv gandhi આ ગામે sarsva ઉત્તરે આવેલા અને તે દિવસથી આ આમલી અગિયારસનો મેળો પ્રખ્યાત થઈ ગયેલો છે. તેને દુકાનો મોટા પાયા પર આવે છે અને અહીંયા નીલકંઠેશ્વરમાં દુકાનો અને સમાજ બધા તો ટોટલી રાજસ્થાન અને ગુજરાતના માણસો એકઠા થાય છે. સરહદ ઉપર આવેલું હોવાના કારણે અહીં રાજસ્થાનના માણસો પણ એકઠા થાય છે, ગુજરાતના પણ થાય છે અને આ નિમિત્તે નીલકંઠેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરે છે અને લોકો આ નિમિત્તે આમલી અગિયારસના મેળાને વર્ષો વર્ષ પરંપરાગતથી ચાલુ રાખેલો છે. 1983ની સાલથી આ મેળો ચાલુ છે. નવીન બાંધકામ કરીને આ મંદિર ટેકરા પર ત્યારનું આ બનાવેલું છે અને ત્યારથી આ મેળો પ્રખ્યાત છે આમલી અગિયારસનો. સર્વ લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે.
અને રાહુલ ગાંધીના નામથી પણ લોકો કહે છે કે આ મેળો રાહુલ ગાંધી આ દિવસ આવેલા એટલા માટે આ મેળાનું નામ રાહુલ ગાંધીના આમલી અગિયારસનો મેળો એમ કહે છે. સર્વ લોકો એમ બોલે છે અને એ લોકોની ભાવના પણ અત્યારે એવી ચાલી રહી છે. અને સર્વ લોકો અહીં નીલકંઠેશ્વર મહાદેવની પણ પૂજા કરવા માટે આવે છે, સર્વ ભાવનાથી આવે છે, સર્વત્ર સત્ય કર્મથી અને પુણ્ય કર્મની ભાવનાઓથી આ નીલકંઠેશ્વર મહાદેવની પૂજા કરવા માટે આવે છે. વર્ષોથી એ મહારાજ પણ બેસે છે અને એ મહારાજ લોકોના આશીર્વાદ પણ આલે છે. સત્કર્મ કરે, સારી ભાવના રહે એ નિમિત્તે દરેકને પૂજન અર્ચન કરીને આશીર્વાદ પણ આપે છે અને આમલી અગિયારસની એમની શુભકામનાઓ પણ આપે છે. જય મહાદેવ.
એટલે મળે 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 જ એટલે લોકો આવી જ ના ઘેર કોમ આખા ગામનું.
Mahisagar જિલ્લાના kadana તાલુકાના sarsva ઉત્તર ગામ છે અને આ ગામે આજ રોજ મેળો ભરાય છે. મેળાનું મહત્ત્વ એવું છે કે હોળી પર્વની અંદર અગિયારસ આવે એટલે એના આદિવાસીઓ પહેલેથી આ તહેવાર મનાવતા આવ્યા છે. પણ મેળાનું ખાસ મહત્ત્વ એ છે કે 22 માર્ચ 1986ના રોજ દેશના વડાપ્રધાન માનનીય આદરણીય rajiv gandhiji આ ગામની મુલાકાત લીધી હતી અને દુષ્કાળગ્રસ્ત વખત હતો અમારો, એ સમયે rajiv gandhie મુલાકાત કરી અને રોડ રસ્તા, પાણી, શિક્ષણ વગેરેની ગામમાં સુવિધાઓ આપી અને એ દિવસથી અહીંની પ્રજા રાજીવ ગાંધીજીને પોતાના આરાધ્ય દેવ તરીકે પૂજે છે. અહીંયા શિવજીનું મંદિર પણ આવેલું છે ગામમાં અને એના બંને રાજ્યના ગુજરાત, રાજસ્થાન અને એમપી જેવા રાજ્યોની પબ્લિક અહીંયા આવે છે અને રાજીવ ગાંધીની પણ પૂજા કરે છે અને શિવજીની પૂજા કરે છે અને આમળી અગિયારસના રોજ હર્ષોલ્લાસથી મેળાને મજા માણે છે.